નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો મફત ગેસ સિલિન્ડર ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે 75 લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને 5-5 કિલોના બે સિલિન્ડર, 14.2 કિલોના ગેસ સિલિન્ડર, ગેસ ચૂલો, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે અને આ સાથે નવા ઉજ્જવલા યોજના માટે ફોર્મ ભરવાના શરૂ પણ થઈ ગયા છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘર બેઠા મળશે 42,000 રૂપિયા. મિત્રો, ખેડૂતોએ બે યોજનાઓ PM kisan yojana અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો વર્ષે 42,000 રૂપિયા ખાતામાં આવવાના છે. સરકાર PM kisan yojana અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે અને આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકારે ચાર રવિ પાક માટે ટેકાના ભાવ જાહેર કર્યા છે. ઘઉં ક્વિન્ટલ દીઠ 2275, બાજરી 2500, જુવાર 3180, જુવાર જે મિત્રો માલદંડીઓ છે તેના 3225 અને મકાઈ માટે 2090 રૂપિયા ભાવ જાહેર કર્યા છે. પ્રોત્સાહન માટે ઉનાળુ બાજરી અને જુવારની ખરીદી પર 300 રૂપિયાનું બોનસ પણ મળશે. 27થી લઈને 31 માર્ચ દરમિયાન વીસી અથવા તો તાલુકા કક્ષાએ પુરવઠા નિગમમાં જઈને રજીસ્ટ્રેશન કરાવી શકાશે. 15 માર્ચથી રાજ્યના 196 કેન્દ્રો પર ખરીફ શરૂ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોળી પહેલા એલપીજી ગેસ સિલિન્ડર થયો મોંઘો. મિત્રો, 1 માર્ચથી સરકારી તેલ કંપનીઓ આઈઓસીએલ અને બીપીસીએલ અને એચપીસીએલે 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કર્યો છે. વિવિધ શહેરોમાં 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત 22.50 રૂપિયા મોંઘી થઈ ગઈ છે, જ્યારે મિત્રો, 14 કિલોનું ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચ મહિનાને લઈને મોટી આગાહી. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ માર્ચમાં તાપમાન સામાન્ય કરતાં વધારે રહેવાની શક્યતા છે. આવનાર 5 દિવસ સુધી રાજ્યનું તાપમાન સૂકું રહેશે. મિત્રો, માર્ચ મહિનામાં ગરમીથી ગુજરાતીઓ શેકાશે, કારણ કે આ વર્ષે અલનીનોની અસરના કારણે ઉનાળો આકરો બની શકે છે. હવામાન વિભાગે કહ્યું છે કે ઉત્તર દિશામાંથી પવનો ફૂંકાશે, તેથી ગુજરાતીઓને હવે પરસેવો વેસવાનો વારો આવવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. દિલ્હી સરકારનું 10મું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી છે, જે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે.
આમ આદમી પાર્ટી સરકારે આ માટે 2000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિતના તેમના નાના ખર્ચાઓને પૂરા કરી શકશે. મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજકોટમાં લગાવાયા સ્માર્ટ વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બેંગ્લોની સાથે 10 કર્મચારીઓને ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવ્યા છે. આ મીટર એઆઈ ટેકનોલોજીથી આધારિત હશે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત માટે નવી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે તે અનુસાર આવનાર 24 કલાકમાં પણ વરસાદ પડશે. દરમિયાન દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. વલસાડ, ડાંગ, તાપી અને નવસારીમાં હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આવતીકાલથી રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે અને તાપમાનમાં વધારો થઈ શકે છે. મિત્રો, નોંધનીય છે કે શનિવારે 91 તાલુકાઓમાં કમોસમી વરસાદ પડ્યો હતો.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.